સુરત જિલ્લા સહકારી સંઘ દ્વારા અખિલ ભારત સહકાર સપ્તાહની ઉજવણી. આ ઉજવણીના ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સંસ્થાઓનું સન્માન કરાયું. જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવનાર ઓલપાડ 84 તાલુકા સહકારી સંઘને શિલ્ડ આપી સન્માનિત કરાયા. ઓલપાડ 84 તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું. કૃપકો ડિરેક્ટર ભીખાભાઈ તરફથી સંઘના પ્રમુખ જયેશ દેલાડે બે શિલ્ડ એનાયત કરવામાં આવ્યા. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
Jayesh Patel. આજે સુરત જિલ્લા સહકારી સંઘ આયોજિત 71માં અખિલ સપ્તાહ પ્રસંગે આદરણીય ક્રિપકોના ડાયરેક્ટર અને સહકારી સંઘના અધ્યક્ષ ભીખાભાઈ ઝવેરભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજે સહકારી સપ્તાહનું આયોજન થયું હતું. એમાં સુરત, તાપીમાં વિશિષ્ટ રીતે કામ કરતી સહકારી મંડળીઓને એવોર્ડ એનાયત થયા હતા. સમગ્ર જિલ્લામાં ખરીદ વેચાણ સંઘમાં, ખાસ કરીને ગુજરાત રાજ્ય સંઘ દ્વારા અમારા સંઘને, ઓલપાડ સંઘને સીલ એનાયત થયું છે. સંઘ ખૂબ જ સરસ રીતે કામગીરી કરી રહ્યું છે અને એના બદલ જે એવોર્ડ એનાયત થયો છે તે બદલ તમામ સહકારી કાર્યકરોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખાસ કરીને સહકારી પ્રવૃત્તિ થકી આવનાર દિવસોમાં આર્થિક ઉપાર્જન થાય એ દિશાના જે રીતના પ્રયત્ન થઈ રહ્યા છે અને સહકારથી સમૃદ્ધિની જે વાતો થઈ રહી છે એ અંતર્ગત આજે અમને સીલ મળ્યું છે. ખૂબ જ ખાસ કરીને સભાસદોને અર્પણ કરું છું અને આવનાર દિવસોમાં સહકારી પ્રવૃત્તિ થકી હજુ પણ આમ જનતાનો અને ખેડૂતોનો વિકાસ થાય એ તરફની દિશામાં આપણે પ્રયત્ન કરીએ એ જ અભિલાષા.